પાંચ લાખની નકલી નોટો સાથે ઝડપાયો અમરેલીનો શખ્સ આડમાં એક હતો ને પોલીસે રૂપિયા પાંચ લાખ ત્રણ હજારની કિંમતની બનાવટી નકલી ભારતીય ચડલી નોટો સાથે ઝડપી પાડ્યો છે આરોપી પોતાની હીરા મજૂરીની આડમાં છેલ્લા એક વર્ષથી આ કાળા કારોબારમાં સંડોવાયેલું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે લીનો શખ્સ ભીડભાડવાળા વિસ્તારોમાં નોટો વટાવા જતો પકડાયેલા આરોપી પરેશ પુનાભાઈ હડિયા ઉંમર વર્ષ સત્યાવીસ મૂળ અમરેલી જિલ્લાના સાવરકુણાના ઘાંડલા ગામનો વતની છે અને હાલ પુણા ગામ વિસ્તારમાં રહે છે તે છેલ્લા છ વર્ષથી વરાછાની જાણીતી હીરાની કંપનીમાં કામ કરતો હતો તે ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાઓ જેવી કે શાક માર્કેટની લારીઓ નાના ગલ્લાઓ અને છૂટક દુકાનદારોને નિશાન બનાવતો હતો જેથી ભીડના લાભમાં કોઈ તેની નકલી નોટો પારખી ન શકે પાંચ લાખ પજારનો મુદ્દા માલ અને વાહન જપ્ત પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં રૂપિયા પાંચ લાખ ત્રણ હજાર પાંચસોની નકલી નોટો એક મોટોરોલા કંપનીનો મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલ હોન્ડા શાઇન મોટરસાયકલ સાયકલ જીજે ઝીરો ફાઇવ એલયુ ફાઇવ ફોર એટ ઝીરોનો સમાવેશ થાય છે પોલીસ હવે આ દિશામાં તપાસ કરી રહી છે કે આ નકલી નોટોનો જથ્થો આરોપી ક્યાંથી લાવતો હતો અને તેની સાથે અને કેટલા શખ્સો સંડોવાયેલા છે નકલી નોટોના કાળા કારોબારમાં એક વર્ષથી સંડોવાયેલો આશ્ચર્યની બાબત એ છે કે આરોપી છેલ્લા દસ વર્ષથી પોતાના પરિવાર સાથે સુરતમાં સ્થાયી થયો હતો અને સામાન્ય રત્ન કલાકાર તરીકે જીવન જીવતો હતો પરંતુ વધુ પૈસા કમાવાની લાલચે તેને ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી દીધો હતો છેલ્લા એક વર્ષથી તે સતત પોલીસ નજરથી બચીને આ પ્રવૃત્તિ કરી રહ્યો હતો પરંતુ અંતે તે કાયદાના સિકંજામાં આવી ગયો છે